ભગવાનની કૃપા એ કંઈ નદી નાળાની જેમ વહેતી નથી, એ તો મેઘની જેમ બધા પર વરસે છે. વરસાદ પડે ત્યારે ગરીબના ઝૂંપડા પર પડે અને રાજાના મહેલ ઉપર વરસે. વરસાદ બધે વરસે, પણ આ ધરતીને પણ પાત્રતાના હિસાબે તમે જો ઘણીવાર વરસાદ વરસે, સરોવરો છલકાય, નદીઓમાં પૂર આવે, નાળાઓ ઉભરાય, ઝરણાઓ ફૂટી નીકળે, ક્યાંય ખાબોચિયા ભરાય, અને કોઈ જમીન એવી હોય ગમે એટલો વરસાદ વરસે પાણી ટકે જ નહીં, સુકાઈ જાય. આ ધરતીને પણ પાત્રતાના આધારે જલ મળે. એમ ભગવાનની કૃપા બધા પર વરસે છે, પણ આપણું જેવું પાત્ર હોય પાત્રતાના આધારે કૃપાનો અનુભવ થાય. અને આપણે કૃપાના પાત્ર બનીએ એટલા માટે શ્રી મહાપ્રભુજી આ કૃપા માર્ગ પ્રગટ કર્યો છે. એ શ્રી વલ્લભની આજ્ઞા પ્રમાણે ચાલશું તો ચોક્કસ ડગલે ને પગલે ઠાકોરજીની કૃપાનો અનુભવ થતો જ રહેશે આપણને. એ તો કૃપા કરવા તત્પર છે, કંઈક કમી છે તો આપણી પાત્રતાની. પછી એને કૃપા કરવી હશે તો ગમે તે રીતે કરશે, અજ્ઞાની હોય કે જ્ઞાની હોય, કોઈ દેવ હોય, અસુર હોય, ગમે તેના પર, અધિકારી હોય અનધિકારી હોય, એની ઈચ્છા હોય એના પર એ કૃપા કરે. પેલા અકબર બાદશાહને શ્રી ગુસાઈજી પર બહુ શ્રદ્ધા હતી ને, એકવાર પ્રશ્ન પૂછ્યો કે સાહબ કેસે મિલતે હૈ? શ્રી ગુસાઈજી કહ્યું જૈસે તુમ હમકો મિલતે હો. રાજાને પ્રજાએ મળવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે. જજ સાહેબ બેઠા છે, પૂછો એમને, ડાયરેક્ટ ના મળે ઘરમાં કે ઓફિસમાં, એપોઇન્ટમેન્ટ લેવી પડે એમને, નક્કી કરેલા સમયે જવું પડે, તમારું વિઝિટિંગ કાર્ડ મોકલો, પ્યુન અંદર પહોંચાડે. અમુક વ્યક્તિને તમે ટાઈમ આપ્યો છે, મળવા આવ્યા છો, એમને મળવું હોય તો મળે, નહીં તો કે હમણાં બિઝી છું એમ કહેજો, ફરીથી ટાઈમ લઈને આવે. પણ રાજા વિચારે કે મારે અમુક વ્યક્તિને મળવું છે, સમય નક્કી ના કરવો પડે, સિપાહીઓને મોકલે ને તરત જ એને આવવું પડે. એમ આપણને નથી પ્રભુનું સ્વરૂપ જ્ઞાન, નથી લીલાનું જ્ઞાન, નથી મહાત્મ્ય જ્ઞાન. આપણે પ્રભુને મેળવવા જઈએ તો જન્મારાના જન્મારા નીકળી જાય. પણ ઠાકોરજી વિચારે કે આ જીવનું મારે વરણ કરવું છે તો પ્રભુને ક્ષણ માત્રનો પણ વિલંબ થતો નથી. તમે રાજા છો, જેમ તમે અમને મળો એમ ઠાકોરજીને મળવું હોય ત્યારે ભક્તને મળે છે. પ્રભુ જેને મળ્યા એને કૃપાથી મળ્યા છે. અને એ અનુગ્રહનો પ્રકાર આ છઠ્ઠા સ્કંદમાં બતાડ્યો છે. છઠ્ઠા સ્કંદને વંદન કરીએ. ઘડિયાળના કાંટા પણ આગળ વધી રહ્યા છે, નંદ મહોત્સવ સુધી પહોંચવું છે. સાતમો સ્કંદ ઉતેલીલા, શ્રીજી બાવાનો જમણો શ્રીહસ્ત.
ઓગણીસ અધ્યાયોમાં છે, ત્રણ પ્રકરણ, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. યુધિષ્ઠિરે નારદજીને પ્રશ્ન પૂછ્યો છે, જો આ જગતને ભગવાને બનાવ્યું છે તો કોઈ સુખી કેમ, કોઈ દુઃખી કેમ, કોઈ અમીર કેમ, કોઈ ગરીબ કેમ? ભગવાન જ આવો ભેદભાવ કરે તો આપણામાં ને ભગવાનમાં ફરક શું? ઘણા બુદ્ધિશાળીઓ કહેતા હોય કે આ દુનિયાને ભગવાને બનાવી છે તો આ સુખી, દુઃખી, ગરીબ, અમીરનો ભેદભાવ કેમ? પણ એક રીતે વિચારો તો આ ભેદભાવના કારણે દુનિયા ચાલે છે. આ ભેદભાવ નથી, સૃષ્ટિના સંચાલનની વ્યવસ્થા છે.